નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર વાત કરવી છે કે આપણું મૃત્યુ થઈ જાય તો મૃત્યુ બાદ આપણા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સનું શું થાય છે, આપણા ડિજિટલ એસેટનું શું થાય છે, તેના પર ચર્ચા કરવી છે. આમ તો આજકાલ ડિજિટલાઇઝેશનનો જમાનો છે. આજે કોઈ બહુ ઓછા લોકો એવા મળશે કે જેમનું સોશિયલ મીડિયા એકાઉન્ટ નહીં હોય અથવા તો તેમનું કોઈ ડિજિટલ એસેટ ફોનમાં ન હોય, આવું ખૂબ ઓછું બનતું હોય છે. ત્યારે મૃત્યુ બાદ આનું શું થાય છે, શું કરવું જોઈએ, ડેટા પ્રાઇવસીને લઈને આ આજકાલ ઘણા બધા નવા નિયમો પણ બની રહ્યા છે વિશ્વભરમાં. આ ડેટા પ્રાઇવસી શું જીવંત લોકો સુધી જ સીમિત છે કે પછી મૃતકો માટે પણ શું ડેટા પ્રાઇવસી માટે કોઈ અધિકાર હશે, તેના પર ચર્ચા કરવી છે. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે જાણીતા એવા સાયબર એક્સપર્ટ્સ ઉપસ્થિત છે, જેમાંથી એક એટલે કે ખુશ ભટ્ટ અને પાર્થુ પંડ્યા. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્કાર, thank you so much.
શરૂઆત ખુશભાઈ પહેલા તો મારે એ કરવી છે, આજકાલ આમ તો સોશિયલ મીડિયાનું અકાઉન્ટ બધા પાસે હોય છે, આ ઉપરાંત ડિજિટલ એસેટ્સમાં ઘણું બધું હોય, આપણે ઓનલાઈન પેમેન્ટ હવે તો બધા કરતા થઈ ગયા છે, આ ઉપરાંત ક્રિપ્ટોકરન્સી, સાથે સાથે વેબસાઇટ્સ પર, મતલબ આપણે ગૂગલ અકાઉન્ટ્સ, હું જો ચોખ્ખા શબ્દ શબ્દોમાં કહું તો આવા ઘણા બધા ડિજિટલ એસેટ છે આપણી પાસે. કદાચ કોઈનું મૃત્યુ થાય તો એ મૃત્યુ બાદ એ એનું એક્સેસ કોની પાસે જાય, કોણ કઈ રીતે એનો એક્સેસ કરી શકે અને આ કેટલું જરૂરી છે તેના માટેના નિયમો બનાવવા?
યસ, સૌ પ્રથમ ધન્યવાદ, તમે મને આમંત્રિત કર્યો આ ચેનલ પર અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. ઘણા બધા લોકોને તો I think ninety percent લોકોને નહીં ખબર હોય કે you know મૃત્યુ બાદ મારા ડિજિટલ અસેટ્સનું શું થશે, રાઈટ? તો તમે બહુ મહત્વની વાત કરી કે હવે ક્રિપ્ટો એસેટ્સ બી એક છે જે you know આવનારા ફ્યુચરમાં એનું અડોપ્શન બી વધી રહ્યું છે. તો પહેલાના જમાનામાં લોકો મકાનો ખરીદતા હતા ફિઝિકલ, જેનો દસ્તાવેજ પ્રેઝન્ટ હતો, એમાં તમે પેઢીનામું બી કરાવી શકતા હતા કે મારા you know મર્યા પછી મારા જે પુત્ર છે કે મારા જે પેરેન્ટ્સ છે એ ઘર એમનું થઈ જશે. પણ ડિજિટલ એસેટ્સમાં હજી સુધી કોઈ રૂલ નથી. તો મારી જોડે ક્રિપ્ટોમાં જે બી ડિજિટલ અસેટ્સ છે એનું શું, રાઈટ? તો મારા ગયા પછી એ બેનામી સંપત્તિ થઈ જતી હોય છે અને એ અત્યાર સુધી વેનિશ થઈ જતી હોય છે. તો વાત કરીશ ફેસબુક અકાઉન્ટ સાથે અને સોશિયલ મીડિયા અકાઉન્ટ સાથે કે તમારા મર્યા પછી એનું શું, કેમ કે તમારો ડેટા બહુ, પ્રાઇવેસી બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો તમે નહીં ઈચ્છતા હો કે એનો ઇવન મારા મર્યા પછી મારો ફેસબુક અકાઉન્ટ કે મારી પ્રાઇવેસીને કોઈ બી ત્રાહિત વ્યક્તિ વાંચી શકે, મેસેજીસ મારા ખોલી શકે, રાઈટ? અને તેમ છતાં યુઝર્સને અવેર કરવા બહુ ઇમ્પોર્ટન્ટ છે કે હવે આ માણસ છે એ મેમોરલાઇઝ થઈ ગયા છે, રાઈટ? તો એના માટે ફેસબુક એક સેટિંગ આપે છે દરેક લોકોને. ફોર એક્ઝામ્પલ, અત્યારે હું મારું ફેસબુક અકાઉન્ટ વાપરું છું, એ સેટિંગ વિશે ઘણા બધાને નહીં ખબર હોય. તમે તમારું લીગસી કોન્ટેક્ટ જે છે એ સેટ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, હું મારા ભાઈ, હું ઈચ્છું છું કે મારા એનો મૃત્યુ થઈ ગયા પછી મારો ભાઈ છે એ અકાઉન્ટ ઓપરેટ કરવો જોઈએ, તો હું એ યુઝરને લીગસી કોન્ટેક્ટ અસાઇન કરી શકું ફેસબુકમાં. અને મારા you know કંઈ બી થઈ જાય કોઈને બી ઘરવાળાઓને, તો એના પછી એક હોય છે મેમોરિયલાઇઝિંગ the account. ફેસબુકમાં એક ઓપ્શન હોય છે જેમાં ફેસબુકની ટીમને તમારે એક ઈમેલ લખવીને જાણ કરવાની હોય છે કે હવે આ વ્યક્તિ છે, હવે નથી દુનિયામાં. તો ફેસબુકની એક પોલિસી છે, પ્રાઇવેસી પોલિસી, એમાં શું થશે કે તમારા નામની આગળ એક રિમેમ્બરિંગ લખેલો વર્ડ આવી જશે. તો એ ઓપ્શન એટલા યુઝફુલ છે કે તમારું કોઈ બી you know non તમારા ફોટા નહીં જોઈ, ચેન્જીસ નહીં કરી શકે, તમારા મેસેજીસ નહીં વાંચી શકે, એ ખાલી મારી મેમરીમાં એ અકાઉન્ટ રાખી શકશે અથવા તો ડિલીટ બી કરી શકશે, એવા બી રાઇટ્સ છે. તો એવા ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. ઇવન ઇન્સ્ટાગ્રામ પર તમારે ડેથ સર્ટિફિકેટ જમા કરવાનું રહે છે અને તમારે જાણ કરવાની રહે છે, એ પછી એ તમારા અકાઉન્ટને એઝ અ મેમરી અકાઉન્ટ ત્યાં ગાડી એસ્ટાબ્લિશ કરી દેશે.
એસેટ્સની જ્યારે વાત કરવામાં આવે, આમ ભૌતિક આપણી જે સંપત્તિ છે તેને લઈને તો આપણે ત્યાં વસિયત બનાવવામાં આવે કે હું મરી જાઉં તો મારી ભૌતિક સંપત્તિ આ આ વ્યક્તિને હું આપી દઈશ. ડિજિટલ એસેટ્સ પણ અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયા છે. ઘણા બધા એમાં જો વાત કરવામાં આવે, પોતાના ફોટોઝ, ક્લાઉડ પર જે ફોટો શેર કરવામાં આવ્યા હોય, વિડીયોઝ છે, આ ઉપરાંત ઘણી બધી વસ્તુઓ, મહત્વપૂર્ણ વસ્તુઓ ડિજિટલી જે લોકોએ ભેગી કરી હોય છે, તેની જો એનું શું વસિયતનામું ન થઈ શકે કે આ મારા પછી આ વ્યક્તિ મારું ફોનનું એક્સેસ અથવા તો આ બધી વસ્તુઓનું એક્સેસ કરી શકે?
So uh, basically, thank you so much for inviting me once again in the uh, panel meeting. અને સાચી વસ્તુ છે તમારી કે આ વસ્તુ હોવી જરૂરી છે. એનું રીઝન એક બીજું એ પણ છે કે જેમ કે આપણા જે સુશાંત સિંહ રાજપૂત, આપણને બધાને યાદ છે, ત્યારથી આ કોન્સેપ્ટ ચાલુ થયો હતો કે memorizing in the memory of Sushant Singh Rajput. હવે આ વસ્તુ તો ઠીક છે કે નોર્મલી આની જે કહેવાય કે કોઈક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ કે અથવા કોઈ પણ આવી ફેસિલિટી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એ આપવી જોઈએ અથવા કોઈ પણ સોશિયલ મીડિયા અસેટ્સે આપવી જોઈએ, કારણ કે એનું એક બહુ બહુ મોટું એક્ઝામ્પલ કહું કે life after death of information. ખાલી માણસની મૃત્યુ નથી થતી, ઇન્ફોર્મેશનની પણ મૃત્યુ થવી જોઈએ, કારણ કે જે તમારો ડેટા છે કઈ રીતે યુઝ થઈ શકે છે. તમે બધાએ લાઈક કમાન્ડો મૂવી જોયેલી છે, તો કમાન્ડો મૂવીની અંદર બધાએ જે જોયું હતું કે જે મરેલા લોકોના અકાઉન્ટ હોય, એ મરેલા લોકોના અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને, મતલબ જે લોકો મૃત્યુ પામ્યા છે એમનો અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને ફંડ ટ્રાન્સફર્સ કે આ બધી વસ્તુઓ જે કરવામાં આવી રહી છે, કારણ કે એ જે બ્લેન્ક અકાઉન્ટ છે એનો કોઈ વારસદાર હોતો નથી. જેમ કે હવે ચલો આપણે બેંક અકાઉન્ટ છે, તો એ બેંકનું જે આપણું ડિજિટલ વોલેટ છે, તો એ ડિજિટલ વોલેટ માટે તમે વારસદાર અત્યારે ડિફાઇન કરી શકતા નથી. હા, એફડી માટે તમે કરી શકો છો, લાઈક ડિજિટલ એફડી કરી હોય તો તેમાં એમાં તમે વારસદાર આપી શકો છો, બટ તમારું જે ડેટા છે, જેમ કે તમારું ક્રેડિટ કાર્ડ ઇન્ફોર્મેશન છે કે તમારા ફોટોઝ છે, તો એના માટે અત્યારે વારસદારની કોઈ પણ ફેસિલિટી અવેલેબલ નથી. અને જે પ્રમાણે તમે કીધું તો એ વસ્તુ એની જે સિક્યોરિટી કન્ફિગરેશન્સ પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે હવે let's assume હું છું તો એઝ અ એથિકલ હેકર હું એવું વિચારું કે let's assume કે આ વ્યક્તિનું કોઈ છે નહીં આગળ પાછળ, તો હું એનું વારસદાર બની જાઉં અથવા હું એનું વારસદાર માટેની અપિલિએટ નાખું, બટ એની અંદર પણ જે જેટલા પણ ઓર્ગેનાઇઝેશન છે એમણે એક સ્ટાન્ડર્ડ રેગ્યુલેશન્સ લાવવાની જરૂર છે કે આ જે છે, let's assume કે તમારું નામ છે અને તમારું જે ફાધર મધરનું, એ તમારે અકાઉન્ટ બનાવતી વખતે જ તમારે એ વસ્તુ આપવાની રહેશે. તો આ રીતે we can protect our digital assets. Otherwise જે હમણાં રિસેન્ટલી મેં હમણાં ખુશભાઈ પણ જાણતા હશે કે પહેલા એક બિટકોઇન અકાઉન્ટ છે જે જે માણસના પાસે હતું, એની અંદર ટોટલ થર્ટી સેવન બિટકોઇન્સ છે અને થર્ટી સેવન બિટકોઇનની આજના હિસાબે અગર પ્રાઇસ જોવા જાઓ તો it is in like billions, અને એ બિલિયન્સનું કોઈ પણ વારસદાર બચ્યું નથી. સો યસ, જે વારસદારી કે કહેવાય કે લાઈક મૃત્યુ પછી તમારા ડેટાની જે વેલ્યુએશન થવી જોઈએ, એ વેલ્યુએશન માટે અથવા એ ડેટા પર જે છે એ હક માટેનું જે તમારે પણ ફંક્શનાલિટીઝ કરવી પડે કે અથવા રૂલ્સ ફોલો કરવા પડે, તો એના માટે નિયમો લાવવાની જરૂર છે. જી.
જી, અને સાથે ખુશભાઈ, કારણ કે અત્યારે જે ડેટા પ્રાઇવસીની વાત થઈ રહી છે, લોકોને બધાને ચિંતા હોય છે કે મારો ડેટા મારી પાસે જ રહે આજકાલ, કારણ કે આવી વાતો થાય છે કે આપણા ફોનનો ડેટા કંપની, કોઈ જે પણ સોફ્ટવેર કે કોઈ પણ એપ્લિકેશન આપણી પાસે છે તો એ લોકો આપણા ડેટા ચોરી કરતા હોય છે, આવી વાતો છે. જીવતા હોઈએ ત્યારે ચોરીનો ડર હોય તો મર્યા પછી એ એકાઉન્ટમાંથી મારો ડેટા ચોરી થાય એ તો ખૂબ સ્વાભાવિક વાત છે. આસાનીથી આ લોકો ડેટાને યુઝ કરી શકે, તો એ કઈ રીતે યુઝ કરી શકે? કંપનીઓને આ ડેટાથી શું ફાયદો થતો હોય છે, અથવા તો કોઈ હેકર જો એક્સેસ લઈ લે છે કોઈ મૃતક વ્યક્તિના સોશિયલ મીડિયા અકાઉન્ટ્સનો, તો એ શું કરી શકે છે એનાથી?
તો ચોક્કસથી આ બહુ ગંભીર વિષય છે કે કોઈ અટેકરના કે અથવા કોઈ એવા વ્યક્તિના કે કોઈ કંપનીઝના, જેમ કે માની લો બાયનાન્સ છે જેમાં મારા ડિજિટલ એસેટ્સ પડ્યા છે અને જે બી કોઈ બી વ્યક્તિના ડિજિટલ એસેટ્સ છે, તો એના મૃત્યુ થઈ ગયા બાદ અત્યારે કોઈ એવા રૂલ્સ નથી કે એ તમારા you know family મેમ્બર્સને અપ્રોચ કરીને તમારા જે બી અસેટ્સ છે એમને સોંપશે. સો સૌથી પહેલા માની લો કે મારું અત્યારે બધી જ વસ્તુ ઓટીપી ઉપર છે, રાઈટ? સો મારા મૃત્યુ થયા બાદ એ વસ્તુને કોણ ડીલ કરી રહ્યું છે? તો આ તો એવી જ વસ્તુ થઈ ગઈ કે માની લો હું મારા ફ્રેન્ડ્સ જોડે રહું છું, મારું ફેમિલીથી હું દૂર છું, અને પછી મારા મૃત્યુ થયા બાદ જો મારો ફોન કોઈના હાથમાં આવી ગયો છે તો ઓટીપીથી દરેક ટ્રાન્ઝેક્શન કરશે. આમાં કોઈ વેરિફિકેશન સિસ્ટમ નથી અત્યારે. તો કેમ નથી? કેમ કે અત્યારે કોઈ એવા લોઝ નથી, રાઈટ? કોઈની બી જોડે ઓટીપી હશે તો એ જોતા નથી કે આ એ જ વ્યક્તિ છે ઓટીપીની એનો પાછળ કે નથી. તો આની અંદર સૌથી પહેલા ઓટીપી બેઝ જે બી સિસ્ટમ્સ છે એને હટાવીને અમુક ટેકનોલોજી લાઈક પાસવર્ડલેસ ઓથેન્ટિકેશન છે, પુશ નોટિફિકેશન્સ કે અમુક એડવાન્સ લેવલના cryptographic based you know verification છે, એનું અડોપ્શનની જરૂર છે. તેમ છતાં અલગ અલગ રૂલ્સ બનાવવાની જરૂર છે. ફોર એક્ઝામ્પલ, હું તમને અને યુઝર્સને કહીશ કે અત્યારે તમે શું કરી શકો છો. તમારા ડિજિટલ અસેટ્સની તમારે પ્રોટેક્ટ કરવા હોય કે તમારા પેરેન્ટ્સના હાથમાં આવે એવું કંઈક કરવું હોય, તો તમે લોકો અત્યારે સોફ્ટવેર બેઝડ જે વોલેટ્સ છે, રાઈટ, ક્રિપ્ટોના કે કોઈ બી, જેમ આપણે વાત કરી કે પાર્થોભાઈએ કીધું કે જે બિટકોઇન હતા, થર્ટી સેવન બિટકોઇન્સ, એ મરી ગયા પછી કોઈના હાથમાં નહીં આવી શકે, રાઈટ? સો એના માટે એક ખાલી સજેશન આપીશ કે એના માટે ઘણી બધી ટેકનિક એવી છે જે યુઝરે પોતે અવેર થવાની જરૂર છે. જ્યાં સુધી રૂલ્સ ના આવે તો યુઝર શું કરી શકે છે? User can buy a hardware wallet. તમારી જોડે જો આવી ટાઈપની એનો ક્રિપ્ટો અસેટ્સ હોય તો તમે હાર્ડવેર વોલેટ બાય કરી શકો છો અને હાર્ડવેર વોલેટને તમારા બેંકના લોકરમાં મૂકી શકો છો along with your private key. તો જેથી તમે જ્યારે મૃત્યુ પામશો ત્યારે એટલીસ્ટ તમારા પેરેન્ટ્સને કે કોકને, જે સાચી વ્યક્તિ છે, જ્યારે લોકર સુધી પહોંચશે તો એને એની અંદર એક નોટ મળશે જેમાં તમારી પ્રાઇવેટ કી છે કે પાસવર્ડ છે, જેના થ્રુ તમે એનું વોલેટનું એક્સેસ કરી શકશો.
અચ્છા, આ બધા ટ્રાન્ઝેક્શનની વાત અલગ છે પાર્થુભાઈ. આજકાલ તો લોકોને સોશિયલ મીડિયા પર, ખાસ કરીને જે ઇન્ફ્લુએન્સર છે, જે લોકો સોશિયલ મીડિયા પર બહુ આગળ આવી ગયા છે, એમના ફોલોઅર્સથી વધારે પ્રેમ હોય છે કે મારી પાસે આટલા મિલિયન ફોલોઅર્સ છે, મારી પાસે આટલા કે ફોલોઅર્સ છે. કદાચ એ મૃત્યુ અને એનાથી ખૂબ પ્રેમ પણ હોય છે લોકોને કે મેં આટલી મહેનતથી મારા ફોલોઅર્સ બનાવ્યા છે. હવે આ પણ એક રીતે જોવા જઈએ તો એક એસેટ જ છે એમના માટે. મૃત્યુ બાદ એવી કોઈ વ્યવસ્થા નથી કે માને આ મારા વારસદારને આ ફોલોઅર્સ આપી દેવા હોય અથવા મારું અકાઉન્ટનો એક્સેસ એ વ્યક્તિને આપી દઉં અથવા તો કોઈ આ અકાઉન્ટનો એક્સેસ કરે જ નહીં.
યસ, સો જે જે પ્રમાણે હમણાં સુશાંત સિંહ રાજપૂતની જે મેં વાત કરી હતી પહેલા જ કે મેમરાઇઝ અકાઉન્ટ કરી નાખ્યું હતું, એ ઇન્સ્ટાગ્રામે ડાયરેક્ટલી એ પ્રિવિલેજડ આપ્યા હતા. તો યસ, જે પ્રમાણે તમે કીધું કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ છે, તો એમના માટે એમના ફોલોઅર્સ જ એમની લાઈફ છે, કારણ કે યસ, અગર એમના ફોલોઅરને, એક ફોલોઅરને પણ એમને જો દુઃખ થઈ જાય તો એ એમના માટે ઘણી વખત ડિઝાસ્ટર બની જતું હોય છે. જેમ કે let's assume હમણાં જ એલ્વિશ યાદવના અગેન્સ્ટ અમુક જે એમનો એક ફોલોઅર હતો, એમણે કંઈક એવું વિડીયો જનરેટ કર્યો હતો. સેમ વે અગર આ જે વસ્તુઓ થઈ રહી છે તો મૃત્યુ પર્યંત, તો એની અંદર તમે એવું કરી શકો છો કે ઇન્સ્ટાગ્રામની અંદર there are options like additional email address અથવા રિકવરી ઈમેલ એડ્રેસીસ. હવે રિકવરી ઈમેલ એડ્રેસીસ અગર ત્યાં એડ કરેલા છે તો એ રિકવરી ઈમેલ એડ્રેસીસના થ્રુ એકચ્યુઅલીમાં એ અકાઉન્ટનો એક્સેસ કોઈને પણ મળી શકે છે. સાથે સાથે એ જે ડિજિટલ અસેટ્સ છે, એ ડિજિટલ અસેટ્સની અંદર ઇન્સ્ટાગ્રામ અત્યારે ઓલ્સો સેલ્ફી વેરિફિકેશન ઉપર વધારે ફોકસ કરી રહ્યું છે, બટ ઓબ્વિયસલી વસ્તુ છે, મૃત્યુ બાદ સેલ્ફી વેરિફિકેશન પોસિબલ નથી થઈ રહેવા થઈ શકવાનું. છતાં પણ એ જ રીતે ઇન્સ્ટાગ્રામે એક ફીચર એડ ઓન કરી શકે છે કે જે આ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ માટે જે એમના ફોલોઅર્સ છે, એ followers could be transferred or that account access could be given to the particular person. મતલબ પર્સન છે એ પર્ટિક્યુલર પર્સનને એ અકાઉન્ટનો એક્સેસ મળી જાય એ રીતની ફંક્શનાલિટી કરવા માટે Instagram could do two three things. Like first is, જ્યારે લોગિન અકાઉન્ટ બને છે ત્યારે જ એક એવું યુઝર અકાઉન્ટ જનરેટ કરવું કે જે અકાઉન્ટના થ્રુ ક્યારે પણ એ ડિવાઇસ એક્સેસ થઈ શકે છે. સેકન્ડ, જ્યારે પણ ઇન્સ્ટાગ્રામની અંદર તમે જેમ ડેથ સર્ટિફિકેટ મેલ કરો, ઇન that case scenario એ મેલની જોડે એમનું જે પર્સનલી આઈડેન્ટિફાઈડ ઇન્ફોર્મેશન માટેના જેટલા પણ, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, તો આ વસ્તુઓ પણ ત્યાં તમે એમને મોકલાવડાવીને એ વસ્તુ પ્રૂફ કરાવડાવી શકો છો કે this is the same person which is actually got death, મતલબ જેમનું મૃત્યુ થઈ ગયું છે, પણ આમનું જે આ ડિજિટલ એસેટ છે એ એમનાથી બિલોંગ કરે છે અને હું એમનાથી બિલોંગ કરું છું, like blood relation kind of thing એમણે પ્રૂફ કરવી પડે. એ રીતે Instagram can help to gain the access of the followers too. Moreover, જે પ્રમાણે કુશભાઈએ કીધું કે ઓટીપી ખાલી છે, તો હું એમાં એવું કહેવા માંગીશ કે મૃત્યુ પર્યંત તો કશું થઈ ન શકે, પણ મૃત્યુ પહેલા ફેશિયલ રેકોગ્નિશન ફેસિલિટી અથવા two or three facial recognition ફેસિલિટીના through તમે એ વસ્તુ એડ ઓન કરી શકો છો. જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને, એઆઈ ફેસ રેકોગ્નિશન મેથોડોલોજીનો ઉપયોગ કરીને આ જે એક પ્રોબ્લેમ છે એને તમે ઓવરકમ કરી શકો છો. જેમ કે અકાઉન્ટ, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને લોગિન કરવા માટે પણ તમે ફેશિયલ રેકોગ્નિશનને યુઝ કરવાનું શરૂ કરો, લાઈક થ્રી ફેક્ટર ઓથેન્ટિકેશન, અને એની અંદર તમે બે ફેસીસ અલાઉ કરો, એક જે ઓરિજિનલ ઓનર છે અને એક જે રિકવરી અકાઉન્ટ માટે યુઝ થઈ શકે છે. So that could be a great thing. Plus P I I લાવવાની જરૂર છે, પર્સનલી આઈડેન્ટિફાઈ ઇન્ફોર્મેશન માટે પ્રાઇવસી એક્ટ લાવવાની ખૂબ જ જરૂર છે, કારણ કે જે પ્રમાણે તમે જ કીધું કે મૃત્યુ પર્યંત તમારો ડેટા ઉપયોગ થઈ રહ્યો છે, મૃત્યુ પર્યંત તો ઠીક, પરંતુ જે અત્યારે તમે એક ખાલી વાત પણ કરશો ને કે મારે શૂઝ લેવા છે, બીજી સેકન્ડ તમને શૂઝની એડ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ તમારા પાછળ જે ટ્રેકર્સ ગોઠવીને બેઠા છે, તો એ ટ્રેકર્સની ઉપર પણ લિમિટેશન્સ લાવવાની જરૂર છે. જી.
ડેટા વેચાઈ પણ રહ્યો છે ખુશભાઈ, તો મૃત્યુ પછી તો એ ડેટા પર એ વ્યક્તિનો એક્સેસ રહે જ નહીં, કારણ કે એ યુઝ જ નથી કરવાનો, તો એ ડેટા વેચાઈ પણ શકે.
સો જે પ્રમાણે તમે કીધું મને એ પ્રમાણે જ, તો ડાર્ક વેબ ઉપર અત્યારે રિસેન્ટલી બોટ બોટ જે કંપની છે એનો જે ડેટા લીક થયો છે, સેવન્ટી ફાઈવ લાખ કસ્ટમર્સનો ડેટા લીક થયો છે, જેની અંદર બેઝિકલી એમના names, phone number, purchases, credit card details and everything got leaked on that dark web. અને એ તો ચલો, એ તો લાઈવ લોકોનો ડેટા છે, બટ થિંક કે એમાં કોઈ એવા પણ યુઝર અકાઉન્ટ છે જે અત્યારે ડેથ થઈ ગયા છે, તો એ અકાઉન્ટ્સનો અથવા એ ક્રેડિટ કાર્ડ પરચેસીસનો ઉપયોગ ખરાબ કામ માટે પણ થઈ શકે છે, કારણ કે ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન ઉપર કોઈ પણ ઓટીપી મિકેનિઝમ યુઝ થતું નથી. અત્યારે મેં જે જોયું છે, જેટલી પણ વેબસાઇટ્સની ઉપર હું વર્ક કરી રહ્યો છું, એના ઉપર મેં અમુક વસ્તુઓ જોઈ છે કે જ્યાં ઓટીપી વગર પણ ટ્રાન્ઝેક્શન થઈ શકે છે. તો અગર આ ડેટા લીક થઈ રહ્યો છે અને સેલ પણ થઈ રહ્યો છે ડાર્ક વેબ પર, તો એના કારણે થઈને આ ખૂબ જ નુકસાનકારક બની શકે છે. તો government should have to imply the rules of selling the data on dark web, or they need to monitor the dark web things. They need actually the actual cyber experts. Yes.
ભાઈ, હવે કદાચ જે એજ્યુકેટેડ લોકો છે, અવેર લોકો છે, તે થોડા વર્ષો બાદ આ બધી વસ્તુઓ સમજવા માંડશે, કારણ કે જે રીતે હવે અવેરનેસ વધી રહી છે. પરંતુ હજુ પણ આપણે ત્યાં ઘણા બધા એવા લોકો છે જે અનએજ્યુકેટેડ છે, તેમ છતાં બધા, કારણ કે આજે દરેક બીજી વ્યક્તિ પાસે સોશિયલ મીડિયા એકાઉન્ટ હશે, દરેક લોકો સોશિયલ મીડિયા પર છે, કદાચ એમને શું છે સોશિયલ મીડિયા, શું શા માટે યુઝ થાય છે એ પણ ખબર નથી, પણ અકાઉન્ટ છે એ વસ્તુ આપણે જોઈએ છે. ઘણા બધા એવા લોકો છે. હવે આ અને એ પરિવારનો એક વ્યક્તિને ખબર છે કે આવી રીતે યુઝ કરવાનું છે, બીજા કોઈ વ્યક્તિને ખબર નથી કે આ બધું આવું હોય, અને એ એમનું મૃત્યુ થાય છે. પછી અગર એ વ્યક્તિ, એ ઘરના વ્યક્તિ અવેર નથી, એ અકાઉન્ટ એક વર્ષ કે બે વર્ષ ઇનએક્ટિવ રહે છે, કોઈ યુઝ નથી કરતું, તો શું કંપનીની કોઈ એવી પોલિસી નથી કે ઓટોમેટિક એ બંધ થઈ જાય, ઇનએક્ટિવ થઈ જાય?
એવી કોઈ અત્યારે કંપનીની પોલિસી નથી, કેમ કે કંપનીને તમારે જાણ કરવાનું રહે છે, because કંપનીના બી પોતાના પ્રાઇવસી લોઝ એટલા સ્ટ્રિક્ટ છે કે જ્યાં સુધી તમે કશું ઇન્ટરફિયર નહીં કરો, company can not declare you dead or inactive. કેમ કે એવું હોય છે કે હું જીવિત વ્યક્તિ છું, મારે મારું ઇન્સ્ટાગ્રામ બંધ કરવું છે અને હું પાંચ વર્ષ પછી એને પાછું ચાલુ કરવા માંગુ છું, તો મારો ડેટા ને બધું ત્યાં જ સ્ટોર રહે છે. પણ ડેફિનેટલી તમે જેમ કીધું એમ અમુક નિયમોમાં બદલાવ કરવાની જરૂર છે, જ્યાં હું જ્યારે મને ચૂઝ કરવાના બધા ઓપ્શન આપી દેવા જોઈએ કે you know મારા પછી ધારો કે મારા ફેમિલી મેમ્બર્સને નથી આવડતું, તો મને તો ખબર હશે, રાઈટ, કે મારા ફેમિલી મેમ્બર્સને ઓપરેટ કરતા નથી આવડતું, તો મારે એક બે વ્યક્તિને નોમિનેટ કરવા જોઈએ જે ફેસબુક પર હોય, અને એ પછી એ નોમિનેટેડ વ્યક્તિ જ મારું બધા ડિસિઝન લેવા જઈ શકે. સો ઇન્સ્ટાગ્રામ હશે કે ફેસબુક હશે, આવી બધી કંપનીઓ છે, આવા અગ્રીમેન્ટ કરવાના ચાલુ કરવા જોઈએ, જેથી કરીને મારા ફેમિલી મેમ્બર્સને નથી આવડતા પણ મારા નોમિનેટેડ વ્યક્તિ આવીને એમને હેલ્પ કરી શકે અને મારી બધી જેટલી બી વસ્તુઓ છે, રાઈટ, મારા ફોલોવર્સ છે, because અત્યારે ફોલોવર્સ બી જેમ તમે કીધું એક અસેટ છે, કેમ કે મારા અગર ફોલોવર્સ મિલિયન્સમાં હશે તો જો હું એક એડ પોસ્ટ કરીશ તો મને એનો રેવન્યુ મળતું હોય છે, રાઈટ? તો એ રેવન્યુ મારા ફેમિલીને બી મળવું જોઈશે મારા પછી. તો આવા રૂલ્સ હશે જેમાં હું કોઈને નોમિનેટ કરી શકું તો આ વસ્તુનો સોલ્યુશન આવી શકે એમ છે.
બિલકુલ, એટલે આ પણ એ કરવાની જરૂર છે. આ ઉપરાંત પાર્થોભાઈ, હવે જ્યારે ડેટા પ્રાઇવસીની આપણે વાત કરી રહ્યા છે કે ભારતમાં પણ નવો ડેટા પ્રાઇવસીનો એક્ટ આવે, એમાં શું આવી કોઈ વસ્તુ એડ થઈ શકે અથવા એડ થઈ છે કે એવું કંઈ ખ્યાલ?
યા, સો બેઝિકલી મેં અત્યારે જે ડેટા પ્રાઇવસી એક્ટને થરો રીડિંગ કર્યું છે, એ થરો રીડિંગ ઉપરથી મને એટલું જાણવા મળ્યું છે કે no doubt they have implemented A I acts, they have implemented other laws too, But I don't think so કે આ જે મૃત્યુ પર્યંત જે તમારો ડેટા છે એના માટે થઈને અત્યારે કોઈ ડિજિટલ પ્રાઇવસી એક્ટ એ લોકોએ કોઈ એની અંદર એમ્બેડિંગ કરેલું છે. They are just focusing on hacking, means એકચ્યુઅલીમાં જે હેક થઈ રહ્યો છે ડેટા અથવા જે ડેટા તમારો કંપનીઝ દ્વારા લીક થઈ રહ્યો છે. જેમ કે let's assume અત્યારે ઘણી બધી વેબસાઇટ છે અત્યારે જેના હું લાઈવ ટેસ્ટિંગ કરું છું, છતાં પણ એ કંપનીઝને કોઈ પણ પડી નથી નથી ડેટા યુઝર્સની. તો સ્ટ્રિક્ટ લોઝ જે છે એ ડેટા પ્રાઇવસી એક્ટ જે હમણાં ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીની અંદર રિસન્ટલી શ્રીમાન નરેન્દ્ર મોદીજી અને અમિત શાહજીએ લોન્ચ કર્યો છે, તો એ જે લોન્ચ કરેલો એક્ટ છે એની અંદર ઘણા બધા હજી પણ લૂપહોલ્સ છે. ઘણી વખત જે વસ્તુઓ એઆઈ અને ખાલી એઆઈ કે ક્રિપ્ટોકરન્સી એ થ્રેટ નથી અત્યારે તમારા માટે. તમારા માટે થ્રેટ જે છે એ છે પહેલા તો આ સોશિયલ મીડિયા કંપનીઝ, કારણ કે એ કંપનીઝ જ એકચ્યુઅલીમાં તમારા ડેટા સાથે રમી રહી છે. સેકન્ડ થિંગ, એ કંપનીઝ ભલે જ તમને કહેતી હોય કે રિસ્ટ્રિક્ટેડ ડેટા છે, પરંતુ જ્યારે તમે ક્લાઉડ ઉપર વોટ્સઅપનું બેકઅપ લો છો ત્યારે તમારો કોઈ પણ ડેટા ઇન્ક્રિપ્ટેડ નથી. તો યસ, મેં જે પ્રમાણે આખો એક્ટને થરોલી રીડ કર્યો છે, કોઈ પણ આફ્ટર ડેથ પ્રાઇવસી પ્રોટેક્શન અથવા ઇવન કરે, મતલબ લાઈવમાં કેવું છે કે ખાલી રૂલ્સમાં લખેલું છે કે તમારે આઈએસઓ કમ્પ્લાયન્ટ હોવું જોઈએ અથવા જીડીપીઆર કમ્પ્લાયન્ટ હોવું જોઈએ અથવા કોઈ પણ જે આવા સ્ટાન્ડર્ડ છે એ સ્ટાન્ડર્ડ બધી વેબસાઇટ અથવા બધા જ નેટવર્ક સર્વિસ પ્રોવાઈડરે કરવા પડે follow. But I don't believe so કે that could be followed easily જ્યાં સુધી તમે એમના ઉપર સ્ટ્રિક્ટ એક્શન નહીં લો, જ્યાં સુધી સર્ટિન કરીને એક ઓથોરિટી છે એ એમના ઉપર એક્શન નહીં લે ત્યાં સુધી I don't believe that કે આ પ્રાઇવસી એક્ટ જે લાવ્યા છે એને એકચ્યુઅલીમાં આપણે ઇમ્પ્લિમેન્ટ કરાવી શકીશું. મોર ઓવર, જે રેગ્યુલેશન માટેની તમે વાત કરી કે facebook છે, ઇન્સ્ટાગ્રામ છે, સ્નેપચેટ છે, ગૂગલ મેપ્સ છે, તમને જાણીને બહુ જ નવાઈ થશે અથવા શોક પણ લાગી શકે છે કે ગૂગલ મેપ્સ તમારું લોકેશન ટ્રેક કરી રહ્યું છે each and every second, even if your location is off. Yeah, uh, they are using the G P S, uh, the network uh, location towers for tracking you, because હવે એ લોકોને એ લેવલ પર તમારું એક્સેસ જોઈએ છે કે એમને જે પોતાના મેપનો રસ્તો બતાવવો છે ને, કે જેની અંદર રેડ આવી જાય કે અહીંયા બહુ જ ભીડ છે, એ ભીડ આવી જાય એના માટે પણ એ લોકો તમારો યુસેજ કરી રહ્યા છે. So yes, Digital Data Protection Act twenty twenty થ્રીની અંદર આ બધું ઇમ્પ્લિમેન્ટેશન કરવાની જરૂર છે કે ડેટા રિસ્ટ્રિક્શન ઓફ યુઝેજ, Then moreover, the private data should not be leaked on any social media platform. અગર કોઈ યુઝરને એવું લાગી રહ્યું છે, then they can go on have I been P W N E D dot com and they can search for their mail I D કે એમનો ડેટા કશે બ્રીચ થયો છે કે નથી થયો. So they can do like this, but મને નથી લાગતું કે આ જે ડેટા પ્રાઇવસી એક્ટ આવ્યો છે એટલો સિક્યોર્ડ અથવા એટલો પાવરફુલ છે to protect against cyber crimes. Yeah.
સમયનો અભાવ છે, પણ ખુશભાઈ, એક સામાન્ય શબ્દો, આમ તો શરૂઆતમાં આપણે ઘણી બધી આપે ટિપ્સ આપી દીધી છે, તેમ છતાં ફરી એક સામાન્ય શબ્દોમાં લોકોને સમજાય એવી રીતે પોતાનો ડેટા મૃત્યુ બાદ મારા પરિવારને કોઈ વ્યક્તિ એક્સેસ કરી શકે એના માટે શું કરવું જોઈએ, કયા કયા ડેટા છે જેને જેનો એક્સેસ અપાવવો જોઈએ?
તો મારા હિસાબથી યુઝર્સે જ્યાં સુધી લોઝ નહીં આવે, રાઈટ, ત્યાં સુધી યુઝર્સે જાતે અમુક પગલાં ભરવા પડશે. જેમ કે તમારા facebook, Instagram અને જેટલા બી પાસવર્ડ્સ છે, બેંક અકાઉન્ટ્સ છે, એ બધાની માહિતી એક ડિજિટલ આવે છે વોલેટ, ત્યાં ગાડી તમે સ્ટોર કરી શકો છો અને એ વોલેટનો પાસવર્ડ તમે તમારા ઘરવાળાઓને આપી શકો છો, જેથી તમારી મૃત્યુ બાદ જો એ વોલેટનું એક્સેસ મળે એમને, તો એનાથી એ બધા જ પાસવર્ડ્સને બધું રિકવર કરી શકે છે. કેમ કે મેં જોયું છે, ઘણા બધા પેરેન્ટ્સ છે, ઘણા બધા ફેમિલી મેમ્બર્સ છે જે વ્યક્તિના મૃત્યુ થયા બાદ એમના અસેટ સુધી પહોંચવા માંગે છે, તો કોર્ટે બી એમની અરજી નથી સ્વીકારી રહ્યું અને નથી એમની મદદ ઇન્સ્ટાગ્રામ કે પ્રાઇવેટ કંપનીઝ બી કરી રહી. તો આપણે જાતે અત્યારે આપણી મદદ કરવી જોઈએ એવું મારું માનવું છે.
આ ઉપરાંત કોઈ ટિપ્સ પાર્થભાઈ?
જી, મારા તરફથી એક ખૂબ જ બેઝિક ટીપ હું આપવા માંગુ છું કે એડ ઓન્સ તમારે, મતલબ જે અકાઉન્ટની અંદર નંબર્સ જે હોય છે, એ નંબર્સની અંદર તમારે તમારા પેરેન્ટનો નંબર એડ કરી દેવો જોઈએ અને સીઆરપીસી ના નાઇન્ટી વન અંતર્ગત તમે કમ્પ્લેન નાખી શકો છો સાયબર સેલની અંદર. કરે છે કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તમે
પાર્થભાઈ, માફ કરજો, આપને અટકાવવા માંગુ છું, આપનો અવાજ કટ થઈને આવતો હતો. એકવાર ફરી આ બે વાક્ય રિપીટ કરો ને.
હું એમ કહેવા માંગુ છું કે Criminal Procedure Code section ninety one અંતર્ગત ઇન્સ્ટાગ્રામે ડેટા આપવો પડે છે અને આપવો જરૂરી છે. થઈ શકે સો એના થ્રુ તમે શું કરી શકો છો. જી.
ઓકે, આ વખતે પણ મને તમારો અવાજ નથી આવ્યો, માફ કરજો. ખબર નહીં, I think network issue હશે.
Okay. Now, now is it clear?
I guess now is it clear?
આવે છે.
હેલો.
હા હા.
ઓકે, તો બેઝિકલી જેટલા પણ માતા પિતાને આવું થયું છે કે મૃત્યુ પર્યંત એમને એમના બાળકના અકાઉન્ટનો એક્સેસ જોઈએ છે, તો they can actually do one thing. એ એક એફઆઈઆર લોન્ચ કરાવડાવી શકે છે અને સીઆરપીસી નાઇન્ટી વન અંતર્ગત એક મેલ ઇન્સ્ટાગ્રામને મોકલી શકે છે, જેના થ્રુ યુઝર નેમ અને પાસવર્ડ એક્સેસ મળી જશે અને જેના થ્રુ એમને ઇન્સ્ટાગ્રામનો એક્સેસ મળી જશે અને ડિજિટલ એસેટનો એક્સેસ પણ મળી જશે, કારણ કે સીઆરપીસી નાઇન્ટી વન અંતર્ગત દરેક કંપની એ રિલાયબલ છે to give the information to police officers.
Okay hmm hmm
તો એના થ્રુ તમે આ વસ્તુ કરી શકો છો. તો yes, they can choose this option કે એફઆઈઆર કરીને ડેટા મંગાવી શકાય છે. જી.
Okay okay thank you very much, આપ બંને અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર. Thank you.